નમસ્કાર મિત્રો, એક ચારણના ઘરે માતાજીએ જન્મ લીધો, પણ તેમનું કદરૂપું રૂપ હોવાથી તેમને જીવતા જ જમીનમાં પધરાવી દેવામાં આવે છે. અને મિત્રો, પછી તે ગામમાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, કચ્છમાં ખોડાસર ગામ આવેલું છે અને આ ગામમાં સોકડા નરા નામનો એક ચારણ રહેતો હતો. અને આ સોકડા ચારણને દર વર્ષે પગપાળા ચાલી અને હિંગળાજ માતાના મંદિરે જવાની ટેક હતી. અને આ મંદિર સિંધ મલકમાં આવેલું હતું, એટલે કે આજની વાત કરીએ તો તે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલું છે. અને એ જગ્યાએ પગપાળા ચાલી અને કચ્છથી આ સોખડાજી જતા હતા અને તેમને ચાલતા જવામાં ત્રણ મહિના લાગતા હતા અને એ પણ ખાલી ત્યાં પહોંચવામાં. અને આવી એમની ભક્તિ હતી. અને એકવાર ત્રણ મહિના ચાલી અને આ સોખડાજી હિંગળાજ માતાના મંદિરે પહોંચે છે અને ત્યાં જઈ અને માતાજીના દર્શન કરે છે અને પછી પૂજારીને શ્રીફળ આપી અને માતાજીને ધરાવવાનું કહ્યું. એટલે પૂજારી બાપાએ એ શ્રીફળને લઈ અને હજી તો વધેરવા જાય છે એ પહેલાં તો આ શ્રીફળના આપોઆપ બે ટુકડા થઈ ગયા. એટલે પૂજારી બાપા કહે છે કે સોખડાજી, આ તો વધેરતાની પહેલાં જ બે ટુકડા થઈ ગયા. એટલે સોખડાજી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું બીજું શ્રીફળ આપું છું. અને આમ સોખડાજીએ બીજું શ્રીફળ આપ્યું અને ત્યારે બીજા શ્રીફળના પણ એવી જ રીતે બે ટુકડા થઈ ગયા. ત્યારે સોખડાજી સમજી ગયા કે મારા નેહડામાં માનો કે ના માનો પણ નક્કી કાંઈક અઘટિત ઘટના ઘટી છે, નહીંતર આવું કોઈ દિવસ થાય નહીં. અને આમ વિચારી અને માતાજીને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે હે મારી જગદંબા માં હિંગળાજ માડી, તું અમારા રખોપા કરજે. અને આમ કરતાં કરતાં ત્યાં રાત પડી એટલે ત્યાં સોખડાજી ચાલતા આવેલા એટલે થાકના કારણે ત્યાં સૂઈ જાય છે. અને એવા જ ટાણે માતાજી આઈ આ ખોડાજી ચારણના સપને આવ્યા અને કહે છે કે હે બાપુ, હું આઈ તમારા ઘરે દીકરીના સ્વરૂપે જન્મી છું અને મારા જન્મતાની સાથે જ મારું કદરૂપું અને વરમું રૂપ જોઈ અને મને ખાડો ખોદી અને તમારા ઘરના માણસોએ દાટી દીધી છે. તો હે બાપુ, તમે તમારા ઘરે સાત દિવસમાં આવી અને મને બહાર કાઢજો તો હું સૌનું કલ્યાણ કરવા આવી છું. પણ સાંભળો બાપુ, જો તમે સાત દિવસમાં નહીં આવો અને મને બહાર નહીં કાઢો ને તો આઠમા દિવસે હું મારી લીલાને સંકેલી નાખીશ અને પછી તમને ત્યાં કાંઈ નહીં જોવા મળે. અને આમ આટલું સપનું આવતાની સાથે તો આ ચારણ ઊંઘમાંથી જાગી ગયા અને વિચારવા લાગ્યા કે મને અહીંયાથી મારા ઘરે પહોંચવામાં તો ત્રણ મહિના પૂરા લાગશે, તો પછી સાત દિવસમાં હું ઘરે કેવી રીતે પહોંચી શકું? અને આઠમા દિવસે તો માતાજી પોતાની માયાજાળ સંકેલી લેશે. અને માતાજીએ મારા ઘરે જન્મ તો લીધો પણ હું અભાગ્યો એમનું મોઢું પણ ના જોઈ શક્યો. અને આમ વિચારી અને આ સોખડાજી તો રડવા લાગ્યા અને આંખોમાંથી આંસુડાની ધાર વહેવા લાગી અને માતાજી સામે કગરવા લાગ્યા કે હે માડી, આ તો તારા ભક્તની કેવી કસોટીમાં, અને હે માં, મને કંઈક માર્ગ બતાવો તો ત્રણ મહિનાના રસ્તાને હું સાત દિવસમાં પાર પાડી શકું. અને ત્યારે આ સોખડાજીના રડવાનો અવાજ સાંભળતા જ ત્યાં પૂજારી બાપા આવે છે અને કહે છે કે શું થયું ચારણ, અને આમ રડો છો શું કામ? અને ત્યારે રડતા રડતા બધી જ વાત આ સોખડાજીએ પૂજારી બાપાને કરી. એટલે પૂજારી બાપાએ આશ્વાસન આપતા કહ્યું કે તમે જરાય ચિંતા ના કરો ચારણ, માતાજી હિંગળાજ તમારી વારે આવશે અને તમ તમારે માતાજી હિંગળાજનું નામ લઈ અને અહીંયાથી ચાલી નીકળો અને તમારા ગામ સુધી તમને જવામાં રસ્તો અમારી ભગવતી હિંગળાજ પાર પાડશે. અને પૂજારી બાપાનું આટલું કહેતાની સાથે તો આ સોખડાજી ચારણ ત્યાંથી ચાલી નીકળ્યા અને એક એક ડગલે માતા હિંગળાજમાનું રટણ ચાલુ છે અને ડગલા ભરતા ભરતા રાતના માર્ગ ના કપાય એટલો દિવસે કપાવા લાગ્યો અને દિવસે ના કપાય ને એટલો માર્ગ રાત્રે કાપવા લાગ્યા. અને આમ માતાજીએ સહાય કરી એટલે બરોબર સાતમા દિવસે તેમના ગામના પાદર સુધી આ સોખડાજી પહોંચી ગયા છે. અને પછી તો તેઓ ઝડપથી પોતાના ઘરમાં જાય છે અને બધાને પૂછવા લાગ્યા કે મારા ઘરે દીકરીનો જન્મ થયો હતો તો તમે એ મારી દીકરીને ક્યાં દાટી દીધી છે અને એ ઝટ મને જગ્યા બતાવો. ત્યારે ઘરના પણ વિચારવા લાગ્યા કે આમને ક્યાંથી ખબર પડી કે દીકરીને જન્મતાની સાથે જ જમીનમાં દાટી દીધી છે. અને ત્યારે ઘરના કહે છે કે દીકરીને જન્મતાની સાથે જ કદરૂપી હતી અને આગળના બે દાંત લોઢા જેવા કાળા હતા અને આખું મોઢું બિહામણું હતું. તેથી ગામના અને સગા સંબંધીઓએ ડાકણ ગણી અને તેને છ દિવસ પહેલાં આપણા ગામનો જે વડલો છે ને તેની નીચે ખાડો ખોદી અને દાટી દીધી છે અને હવે તો તે જીવતી પણ નહીં જ હોય. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો સોખડાજી દોડી અને વડલાની નીચે પહોંચ્યા અને ત્યાં ખોદવા લાગ્યા અને ખોદીને જોયું ને તો બધા આશ્ચર્યમાં પડી ગયા, કેમ કે આજથી છ દિવસ પહેલાંની જમીનમાં ભંડારેલી એ દીકરી હજી સુધી જીવતી હતી. ત્યારે આ દ્રશ્ય જોઈ અને લોકો વિચારમાં પડી ગયા કે છ દિવસથી હવા, પાણી કે માના ધાવણ વગર આ બાળકી જીવિત છે તો નક્કી આ તો કોઈક જગદંબાનો અવતાર લાગે છે અને આ કદરૂપી અને વરવી છે, તેથી આનું નામ વરુણી પાડ્યું. અને પછી તો આખા ગામે ભેગા થઈ અને આઈ શ્રી વરુણી માતાની જય બોલાવી. અને આમ કરતાં કરતાં મિત્રો ઘણો સમય વીત્યો અને કચ્છની ધરતી ઉપર દુકાળ પડ્યો અને પાણી અને ઘાસચારો સુકાવા લાગ્યા અને માલઢોર ઘાસચારા વગર મરવા લાગ્યા. તેથી સોખડાજી ચારણે બધાને ભેગા કરી અને કહ્યું કે આ કારમાં દુકાળમાં આપણા માલઢોર મરી જશે.
એના કરતાં હવે આપણે તેમને જીવતા રાખવા માટે આ ધરતી છોડવી પડશે. અને આમ આવું નક્કી કરી અને બધાએ આઈ શ્રી વરુણીમાને જઈને કહ્યું. તેથી વરુણીમાએ ધ્યાન ધરી અને સૌને કહ્યું કે દક્ષિણ દિશામાં ધરતી હરિયાળી છે અને ત્યાં પાણી અને ઘાસચારો ખૂબ છે. અને પછી તો લોકોએ આઈ વરુણીમાની જય બોલાવી અને સૌ એ દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. અને પછી તો ચાલતા ચાલતા તેઓ ફૂલઝર નદીને કાંઠે આવ્યા અને ત્યાં ધુળસિયા ગામ છે અને ત્યાં પહોંચ્યા અને ત્યાં રહેવા લાગ્યા. અને આમ કરતાં કરતાં ત્યાં થોડાક વર્ષો વિતાવ્યા. અને ત્યારે એ જ સમય દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ ભયંકર દુકાળ પડે છે. તેથી ઘાસચારાની શોધખોળ માટે ત્યાંના માલધારીઓ પોતાના માલઢોરને લઈ અને દુકાળ ઉતારવા માટે ચાલી નીકળેલા. અને એ ચાલેલા માલધારીઓના ટોળામાં જૂનાગઢના રાજા રા નવઘણની ધર્મની માનેલી બહેન એવી જાહલ પણ હતી અને એ જાહલ આયર અને તેનો પતિ સાસતીઓ પણ સાથે હતા અને તેઓ પણ દુકાળ ઉતારવા માટે સિંધ મલક તરફ નીકળી ગયેલા. અને એ વખતે સિંધ મલકમાં હમીર સુમરા નામના રાજાનું રાજ ચાલતું હતું અને તે ખૂબ જ અધર્મી અને કામી હતો. અને તેની નજર આ જાહલ ઉપર પડતા જ તેણે રા નવઘણની બહેન જાહલને કેદ કરી નાખી. ત્યારે આ બાજુ રાજા રા નવઘણને આ વાતની જાણ થાય છે. તેથી પોતાની ધર્મની માનેલી બહેનને આ હમીર સુમરાના કેદમાંથી છોડાવવા માટે અને માંડવા નીચે આપેલા વચનને પાળવા માટે રાજા રા નવઘણે પોતાના સૈન્ય સાથે સિંધ પર ચઢાઈ કરવા ચાલતો થયો. અને આ રા નવઘણ અને તેનું સૈન્ય જ્યારે ચાલતું ચાલતું જ્યારે આ ધુળસિયા ગામ પાસે આવીને નીકળ્યું ને, અને ત્યારે ત્યાં જ આ સોખડિયાજીનો નેહડો આવેલો હતો. અને આ ફૂલઝર નદીમાં પાણીની સગવડ જોઈ અને બપોરનો સમય હતો, તેથી રા નવઘણના માણસોએ ત્યાં જ નદીના કાંઠે પોતાનો પડાવ નાખ્યો. અને રા નવઘણ પણ પોતાના ઘોડાને નવડાવી અને પોતે સ્નાન કરે છે અને પછી છાંયડો ગોતવા લાગ્યા. ત્યારે તેમની નજર એક મોટા વડલા ઉપર પડી. ત્યારે રા નવઘણ અને તેના થોડાક માણસો ત્યાં જોવા ગયા અને ત્યારે એ વડલાની નીચે શ્રી આઈ વરુણી કે ત્યારે તેમની ઉંમર આઠ વર્ષની છે અને તેમની સહેલીઓની સાથે માતાજીના નિવેદની ખીર બનાવી અને બાળ રમત રમતા હોય છે અને પથ્થરનો ચૂલો બનાવેલો છે અને એક નાનકડી કુલડીમાં દૂધ અને ચોખા નાખી અને તેને ચૂલા ઉપર ચડાવે છે. અને એવા જ ટાણે તેમની સહેલીની નજર આ સામે આવતા આ રા નવઘણ અને તેમના સૈનિકો ઉપર પડે છે. એટલે તેમની સહેલીઓ પૂછે છે કે હે આઈ, આ અજાણ્યા માણસો કોણ છે? તેથી તેઓ જોવા માટે સામે જુએ છે અને ત્યારે રા નવઘણ સામે આવી રહ્યા છે અને તેમનું તેજસ્વી મુખ છે. ત્યારે આ વરુણી આઈ અને તેમની સહેલીઓ પણ તેમની સામું જાય છે અને ત્યારે રા નવઘણ તેમને જોઈ અને પૂછે છે કે હે બહેનો, તમે કોણ છો? એટલે આઈએ જવાબ આપ્યો કે અમે ચારણ છીએ, પણ તમે કોણ છો? કે બહેન, હું જૂનાગઢનો રાજા નવઘણ છું. અને આટલું હાથ જોડીને કહે છે અને હવે નવઘણ તો ઘોડા ઉપર બેઠો છે અને આઈ નાના બાળ છે, એમ છતાં પણ લાંબા હાથ કરી અને ઠેઠ ઘોડા ઉપર બેઠેલા એ નવઘણના ઉવારણા લીધા. અને ત્યારે નવઘણ તો આ બાળાની આ લીલાને જોઈ અને જોતા જ રહી ગયો અને પછી પૂછે છે કે હે બહેનો, અહીંયા તમે શું કરો છો? ત્યારે આઈ બોલ્યા કે અમે અમારો નેહડો અહીંયાથી થોડોક દૂર છે, પણ અમે બધી સખીઓ માતાજીના નિવેદ કરવા આવ્યા છીએ, એટલે ખીર રાંધીએ છીએ અને તમારે પણ માતાજીનો પ્રસાદ લેવાનું ભાગ્યમાં હશે, એટલે યોગ્ય સમયે તમે અહીંયા પહોંચ્યા છો, તો માતાજીના નિવેદ ધરાવી દઈએ અને હમણાં જ રોટલા તૈયાર થઈ જાય એટલે તમે માતાજીનો પ્રસાદ લઈ અને પેટ ભરીને જમી અને અહીંયાથી જજો. અને ત્યારે રા નવઘણે હાથ જોડ્યા અને બોલ્યો કે આઈ, અમે આટલા જ માણસો નથી, પણ મારી સાથે તો મારું આખું લશ્કર છે અને અમારા લશ્કરને આ નદીના કાંઠે પડાવ નાખ્યો છે અને ભોજન રાંધવાની તેઓ તૈયારીઓ પણ કરી ચૂક્યા છે. અને ત્યારે આઈ બોલ્યા કે ના ના મારા વીરા, ચારણોના નેહડેથી આમ જમ્યા વગર કોઈ પાછું ગયું નથી અને અમે જવા પણ નથી દેવાના, એટલે તમારા બધા જ માણસોને બોલાવી લ્યો. ત્યારે રા નવઘણ વિચારમાં પડ્યો કે આઈ પાસે તો આ કુલડીમાં રાંધેલો ભોજન છે અને મારા આવડા મોટા લશ્કરને એ કેવી રીતે જમાડશે? પણ પાછો વિચાર કરે છે કે હવે જે થાય તે ખરું. અને આમ વિચારી અને તેના લશ્કરના બધા જ માણસોને ત્યાં બોલાવી લીધા છે. ત્યારે વરુણી આઈએ પોતાની બહેન સહદેવને કહ્યું કે તું વડ ઉપર ચડી અને પાંદડા તોડવાનું શરૂ કરી નાખ. એટલે સહદેવ ઉપર ચડી અને પાંદડા તોડી તોડી અને નીચે જમીન ઉપર નાખવા લાગી. અને કહેવાય છે કે પાંદડા જમીન ઉપર પડતાની સાથે જ કાંસાની થાળીઓ બની જાય છે. ત્યારે આ રાજા રા નવઘણ તો આ દ્રશ્ય જોતાની સાથે જ ત્યાંના ત્યાં ચોંટી ગયા અને તેઓ સમજી ગયા કે આ બાળા સાક્ષાતમાં જગદંબા છે. અને પછી તો પંગત બેસાડી અને બધાની આગળ કાંસાની થાળીઓ ગોઠવાણી. અને પછી તો આઈ વરુણીએ ચૂંદડીના એક છેડેથી એ માટીની કુલડીને ઢાંકી દીધી અને ખીર પીરસવા લાગ્યા. અને આમ બધાની થાળીઓમાં આઈ વરુણીએ ખીર અને રોટલીઓ પીરસી, તો પણ કુલડીમાં તો એમની એમ જ ખીર હતી. અને પછી વરુણી આઈ બોલ્યા કે હજી પણ જો કોઈને આના સિવાય જો કોઈ ભાવતા ભોજન જમવા હોય ને તો ખાલી પોતાની આંખોને બંધ કરી અને એકવાર તે ભોજનનું સ્મરણ કરો તો આપમેળે તમારી થાળીમાં એ ભાવતું ભોજન આવી જશે. અને ત્યારે આ માણસોના ટોળામાં એક માણસના મનમાં એવો વિચાર આવ્યો કે એમ વળી મનમાં વિચાર કરીએ તો થોડા કાંઈ ભાવતા ભોજન આવે, અરે એમ કરવાથી તો પથ્થર પણ ન આવે. અને આટલો વિચાર કર્યો ને ત્યાં તો તેની થાળીમાં પથ્થર આવી ગયા. અને પછી તો જે જે માણસે જે જે ભોજન યાદ કર્યા ને એ થાળીમાં પીરસાણા. અને આમ આઈએ રા નવઘણના આખા સૈન્યને બત્રીસ જાતના ભોજન જમાડ્યા. અને આમ જમી લીધા પછી જ્યારે વિદાય લેવાની વેળા આવીને ત્યારે નવઘણે બે હાથ જોડી અને મસ્તક નીચે નમાવી અને વિદાય લેતા લેતા કહ્યું કે હે માડી, હું મારી ધર્મની માનેલી બહેન જાહલને છોડાવવા માટે સિંધ મલકમાં જાઉં છું, તો માડી મને આશીર્વાદ આપો કે હું એ હમીર સુમરાને હરાવી અને મારી બહેનને છોડાવી અને આઝાદ કરીને પાછી લાવી શકું. એટલે આઈ બોલ્યા કે ખમ્મા મારા વીરા, નવ લાખ લોબડિયાળીઓ તારી રક્ષા કરે, જા મારા વીરા, તને મારા આશીર્વાદ છે કે તારો વિજય થશે. ત્યારે નવઘણે કહ્યું કે હે આઈ, મારા માર્ગમાં આવતો આકડો સમુદ્ર તો આઈ આવડના પ્રતાપે સુકાઈ ગયો છે, પણ મારી ચોમાસાના પાણી હજી સુધી તેમાં ભરેલા છે, એટલે મારે ખેરાવાળા માર્ગે જવું પડશે, તેની વિસામણ થાય છે. અને ત્યારે આઈ બોલ્યા કે વીરા, ખેરાવાળા માર્ગે જતો નહીં અને સીધે સીધા માર્ગે જજે, અને તું સમુદ્ર પાસે પહોંચશે ને ત્યારે તારા ભાલા ઉપર એક કાળી દેવચકલી આવી અને બેસશે, ત્યારે તું સમજી જજે કે મારા વીરા, તારી આઈ તને વિજયી બનાવવા માટે સાક્ષાત કાળી દેવચકલી થઈ અને સાથે આવી છે. અને પછી બીક રાખ્યા વગર તારા એ ઘોડાઓને પાણીમાં નાખી દેજે અને જા, આ આઈનું વચન છે કે તારા ઘોડાના પગે છબછબિયા પાણી અને તારા લશ્કરના ઘોડાઓના પગમાં ધૂળની ડમરીઓ ઉડતી દેખાશે, અને એ પણ ભર્યા સમુદ્રમાં. જા મારા વીરા, આવું તને આ આઈનું વચન છે કે તારો વિજય થવાનો છે. અને પછી તો રા નવઘણ દરિયો પાર કરી અને સિંધ મલકમાં પોતાનો વિજય મેળવે છે અને પોતાની બહેન જાહલને છોડાવી લાવે છે. તો મિત્રો, આવા તો માતાજીના ઘણા બધા ઇતિહાસ રહેલા છે. મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.